ઉનાળાની તો શરૂઆત થઈ ગઈ અને બધા ઉનાળા એટલે કેની રાહ જોવે? કેરીની રાહ જોતા હશે કે ક્યારે કેરીની સિઝન આવે અને આપણે કેરી ખાવાની શરૂઆત કરીએ. અને કેરી આવશે એટલે મન ભરીને બધા કેરી ખાશે. ભાગ્યે જ એવા લોકો હશે કે જેને કેરી પસંદ નહીં હોય. તો જેને પસંદ નથી ને એ પણ આ વિડીયો જોઈને એવું થશે કે ચાલો ને હું પણ કેરી ખાવાના આટલા બધા ફાયદાઓ છે. તો કોને કેરી નથી ભાવતી મને કમેન્ટ કરીને જરૂર બતાવો. પણ જે પણ વસ્તુ લો એ આપણે લિમિટમાં લેવી જોઈએ કે જેના બેનિફિટ આપણને મળી રહે. તો આજના વિડીયોમાં હું તમને કેરીના એવી અદ્ભુત ફાયદાઓની વાત કરીશ જે તમે નહીં સાંભળ્યા હોય. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાંકેચા, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ. કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે, પણ કેમ કહેવામાં આવે છે એ ખબર છે? કારણ કે કેરીમાં ભરપૂર પ્રમાણમાં ન્યુટ્રિશન રહેલા હોય છે, જેવા કે વિટામિન એ છે, વિટામિન સી છે, પોટેશિયમ છે, ફાઈબર છે, anti inflammatory, anti bacterial, antioxidant property રહેલી છે. તેમાં મેગ્નિફિરિન, ફ્લેવોનોઇડ, પોલિફિનોલ જેવા કેટલાક અદ્ભુત કોમ્પોનન્ટ રહેલા હોય છે, જેના આપણને ઘણા બધા ફાયદાઓ મળી રહે છે. કેરીના આપણા હેલ્થ ઉપર બહુ બધા ફાયદાઓ છે. તો ચાલો એની શરૂઆત કરીએ. તો એમાંનું પહેલું છે કે વેઇટ લોસ કરવામાં. બધાને વેઇટ લોસ તો કરવું જ હોય, પણ કેરી આવે એટલે બધાને એવું હોય કે કેરી ખાઉં છું ને એટલે મારું વજન વધી જાય છે. એ કેમ વધી જાય? કારણ કે એ લોકો કેરીને લિમિટ બહાર રહેતા હોય. હવે દિવસમાં તમે 5 ટાઈમ કેરી ખાઓ તો તમારું વજન ના વધવાનું હોય ને તો પણ વધી જાય, ને એની સિવાય તો તમે બીજી બધું વસ્તુઓ તો લો જ છો. તો કેરીને કઈ રીતે આપણી વેઇટ લોસમાં ઉપયોગ કરી શકે? કારણ કે કેરીમાં એવા ડાયટરી ફાઈબર રહેલા હોય છે જે આપણા ડાયજેશનને, આપણી પાચન ક્રિયાને ઇમ્પ્રૂવ કરે છે, આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે અને જે આપણા પાચનના, આપણા જે જઠરના, જે આંતરડાના જે હેલ્ધી બેક્ટેરિયા હોય એને પણ ગ્રો કરે છે, જેનાથી આપણું ખાવાનું બરાબર પચી જાય છે અને આપણને ખાવાનું બરાબર પચશે એટલે આપણો વેઇટ લોસ છે જે ઓટોમેટિકલી આપણો થઈ શકે છે. અને આની સિવાય 100 ગ્રામ કેરી હોય ને એમાં 60 કેલેરી હોય છે અને એમાં ફેટ 0.3% જે ફેટ હોય છે. માટે તમે કેરીનો ઉપયોગ કરી શકો છો. એના માટે તમે સવારમાં કેરી સાથે દૂધ કે દહીં એડ કરીને એની સ્મૂધી લઈ શકો છો, પણ એમાં કોઈ પણ જાતનું સુગર કે સુગરના અલ્ટરનેટિવ યુઝ નથી કરવાના, કારણ કે કેરીમાં જ એટલું નેચરલ સુગર હોય છે જે આપણી બોડી આરામથી એબ્ઝોર્બ કરી શકે છે અને આપણને ડ્રિંક પીવામાં પણ સારી લાગશે. અને આની સાથે સાથે કેરીમાં રહેલું જે મેગ્નિફિરિન કોમ્પોનન્ટ છે જે આપણા ફેટ સેલને તોડવાનું કામ કરે છે અને આપણું જે લિપિડ મેટાબોલિઝમ છે એને રેગ્યુલેટ કરે છે. માટે તમે કેરીને તમારા ડાયટમાં જરૂરથી સામેલ કરો અને તમારો વેઇટ લોસની જર્ની સ્ટાર્ટ કરો. વેઇટ લોસ માટે તમે દિવસ દરમિયાન 2 થી 3 કેરી લઈ શકો છો.
તો નેક્સ્ટ આગળ વધીએ. સેકન્ડ ફાયદો એ છે બૂસ્ટ ઇમ્યુન સિસ્ટમ. આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. આપણી ઇમ્યુન સિસ્ટમ આપણને બેક્ટેરિયા, વાયરસ કે ફંગસ જેવા ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરે છે અને આપણને હેલ્ધી રાખે છે. જો આપણી ઇમ્યુન સિસ્ટમ ગુડ હશે તો આપણને કોઈ પણ રોગથી બચી શકીએ છીએ. અને એક સ્ટડી બતાવે છે, કેરી ખાવામાં આવે તો આપણા જે લોહીના જે શ્વેત કણો એટલે કે જે વ્હાઇટ સેલ છે એ વધે છે અને જે આ વ્હાઇટ સેલ છે એ જ આપણા ઇમ્યુનિટીનો મેઇન ભાગ હોય છે. માટે આપણી ઇમ્યુનિટી જો લો હોય તો તમે કેરી ખાવાની શરૂઆત કરો કે જેનાથી તમારી ઇમ્યુનિટી વધી શકે. અને સાથે સાથે કેરીમાં ડાયટરી ફાઈબર રહેલા હોય છે, આપણા આંતરડાના હેલ્ધી બેક્ટેરિયા છે એને ગ્રો કરે છે અને આપણા ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે અને આપણા મેટાબોલિઝમને પણ બૂસ્ટ કરે છે. કારણ કે જો આપણું હેલ્ધી ગટ હશે તો જ આપણે હેલ્ધી રહીશું અને આપણી ઇમ્યુનિટી પણ એકદમ બૂસ્ટ રહેશે. માટે જે લોકોની ઇમ્યુનિટી ઓછી છે કે કમજોર છે, વારંવાર બીમાર પડી જાય છે, એ લોકો તો ચોક્કસપણે કેરી ખાવ જ. નેક્સ્ટ ત્રીજો ફાયદો એ છે સ્ટ્રેન્થ the બોન. હાડકાની મજબૂતાઈ વધારે છે. ઉંમર જાય એટલે બધાને જ સાંધાના દુખાવા થાય કે મસલ પેઇન થાય કે નર્વ પેઇન થાય છે, ચલાતું નથી, ઉઠવા બેસવામાં તકલીફ થાય છે. કારણ કે જેમ ઉંમર થાય એમ આપણા હાડકાં નબળા પડતા જતા હોય છે. સામાન્ય રીતે આ તકલીફ લેડીઝમાં કે જ્યારે એ લોકોને મેનોપોઝ આવી જાય એટલે કે રજોસ્રાવ આવી જાય ત્યારે વધારે જોવા મળે છે. શું તમને ખબર છે, કેરી ખાશો તો તમારા હાડકાં પણ મજબૂત થશે અને તમને પણ મજબૂતાઈ આવશે? કારણ કે કેરીમાં રહેલા વિટામિન સી, વિટામિન કે અને અમુક એવા ન્યુટ્રિશન રહેલા હોય છે જે આપણા હાડકાને મજબૂતાઈનું કામ કરે છે. વિટામિન સી છે ને એ કોલેજન પ્રોડક્શન માટે જરૂરી હોય છે અને જે આપણા હાડકામાં કોલેજન ફાઈબર વધારે છે, જેના લીધે આપણા હાડકાં મજબૂત રહે છે. અને આમાં રહેલું પોટેશિયમ જે આપણા શરીરનું જે એસિડ હોય એને ન્યુટ્રલાઇઝ કરે છે અને કેલ્શિયમને હાડકા સુધી પહોંચાડે છે, જેના લીધે આપણા હાડકાં મજબૂત રહે છે અને તમને કોઈ પણ જે દુખાવાની તકલીફ હોય એમાં પણ તમને રાહત આપે છે. અને સાથે સાથે તેમાં કેરીમાં રહેલી એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી છે, જે આપણને કોઈ પણ સાંધાના દુખાવા હોય કે કોઈ પણ જગ્યાએ દુખાવો થયો હોય તો એ તકલીફમાં રાહત આપે છે. આપણે જેમ ઉંમર થાય એમ કેળું તો ખાતા હોય, પણ એની સાથે સાથે કેરી પણ ખાઓ કે જે તમારા શરીરને મજબૂત બનાવે. તો નેક્સ્ટ ચોથો ફાયદો છે હેલ્પ ઇન ડાયજેશન, મતલબ કે આપણી જે પાચન ક્રિયા છે એને મજબૂત કરે છે. એક સ્ટડી એવું બતાવે છે, જો રોજ કેરી ખાવામાં આવે ને તો આપણી પાચન ક્રિયાને ખૂબ સારી રીતે મદદ કરે છે, કારણ કે કેરીમાં હાઈ ફાઈબર રહેલા હોય છે જે આપણા બોવેલ મુવમેન્ટને રેગ્યુલેટ કરે છે, જેનાથી આપણને કબજિયાત જેવી તકલીફ હોય એમાં રાહત આપે છે. અને આની સાથે કેરીમાં એમાઇલેસ એન્ઝાઇમ રહેલું હોય છે, જે આપણા શરીરમાં કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીનનું બ્રેકડાઉન કરીને એને તોડીને એને જલ્દીથી પચવામાં મદદ કરે છે અને સાથે સાથે જે ન્યુટ્રિશન આપણા શરીરને જોતા હોય એને એબ્ઝોર્બ કરવામાં મદદ કરે છે. માટે જો તમારી પાચન ક્રિયા ખરાબ હોય તો કેરી તો જરૂરથી ખાવી જોઈએ. તો નેક્સ્ટ પાંચમો ફાયદો છે એ છે રેસ્પિરેટરી પ્રોબ્લેમમાં, મતલબ કે આપણને જે શ્વસન તંત્રને લઈને બીમારી હોય એ તકલીફમાં રાહત આપે છે. કેરીમાં ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન, મિનરલ, ફાઈબર જેવા તત્વો રહેલા હોય છે, જે આપણે શ્વસન ક્રિયાના જે રોગો છે એને દૂર કરે છે અને સાથે સાથે આપણે ફેફસાની મજબૂતાઈ વધારે છે. જો ડેઈલી કેરી લેવામાં આવે ને તો આપણે જે ફેફસાનો જે સોજો હોય છે એને દૂર કરે છે, સાથે સાથે આપણા ફેફસાની જે કેપેસિટી ઓછી થઈ ગઈ હોય એને પણ વધારવાનું કામ કરે છે, જેના લીધે આપણને જે શ્વસન તંત્રના રોગો હોય એ દૂર થાય છે. અને આની સિવાય કેરીમાં રહેલું બીટા કેરોટીન જે શ્વસન નળીનો જે સોજો હોય એને દૂર કરવામાં મદદ કરે છે અને સાથે સાથે ફેફસાની કેપેસિટી વધારે છે. અને જે કેરીમાં રહેલા જે વિટામિન છે એ પણ આપણી ફેફસાની કેપેસિટી વધારે છે. અને આપણે જે અસ્થમાની તકલીફ હોય, જે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, વારે વારે ગભરામણ કે બેચેની થતી હોય, એ બધી તકલીફોમાં આપણને રાહત આપે છે. અને એક સ્ટડી તો એવું બતાવે છે કે જે બાળકોને અસ્થમાની તકલીફ છે, એટલે શ્વાસ લેવાની તકલીફ હોય, એ લોકોને વિટામિન સી ના સપ્લિમેન્ટ રોજ 8 અઠવાડિયા સુધી આપવામાં આવે તો એને અસ્થમાની તકલીફમાં રાહત થાય છે, સાથે સાથે ફેફસાની જે કેપેસિટી છે એ પણ વધે છે અને ફેફસા મજબૂત બને છે. બધું જ આપણને કેરીમાંથી મળી રહે છે. માટે જો તમે ડેઈલી કેરી ખાવશો તો તમારી જે શ્વસન તંત્રને લઈને જે પણ તકલીફ છે, અસ્થમાની તકલીફ છે, એ બધી તકલીફમાં તમને જરૂરથી રાહત આપે છે. તો નેક્સ્ટ છઠ્ઠો ફાયદો એ છે ફોર હાર્ટ હેલ્થ. તમને એવું લાગશે ને કે હૃદયની તકલીફમાં કેવી રીતે કેરી મદદરૂપ થાય, તો હું તમને સમજાવું કે કેરીમાં રહેલું જે પોટેશિયમ છે ને એ બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરે છે અને કેરીમાં રહેલું મેગ્નેશિયમ જે આપણા હૃદયની રિધમને સાચવે છે, એને એક રિધમમાં કામ કરાવે છે. અને આની સિવાય કેરીમાં રહેલું ફાઈબર જે કોલેસ્ટ્રોલને ઓછું કરે છે, જેનાથી બ્લડ સર્ક્યુલેશન આપણું પ્રોપર અને ન્યુટ્રીલાઇઝ રહે. અને એક રિસર્ચ તો એવું પણ કહે છે, જો રેગ્યુલર કેરી ખાવામાં આવે તો જ્યાં હાર્ટ ડિસીઝનું જે રિસ્ક છે એને આપણે ઓછું કરી શકીએ છીએ. માટે જો તમને હાર્ટ ડિઝીઝની તકલીફ હોય તો રોજ કેરી ખાવાની ટેવ રાખો, પણ દિવસ દરમિયાન 1થી 2 જ કેરી તમે લઈ શકો છો. તો નેક્સ્ટ સાતમો ફાયદો એ છે કે મેક નેલ ગ્રોથ હેલ્ધીયર અને સ્ટ્રોંગ. અત્યારે નેલ આર્ટ તો ખૂબ જ વધી રહ્યું છે અને બધાને એના પોતાના નખ એકદમ સુંદર, મોટા, હેલ્ધી જોતા હોય છે, જે જોવામાં પણ ગુડ લુકિંગ લાગે અને આપણને પણ ખૂબ સારા લાગે. એના માટે આપણે કેટલા બધા ખર્ચા કરતા હોય, કારણ કે જેના નેલ વધતા ન હોય, વારંવાર તૂટી જતા હોય, એ લોકો માટે તો નેલ આર્ટ જ એક ઓપ્શન રહ્યો છે. તો હવે આની સિવાય નેલ આર્ટ સિવાયનો પણ એક ઓપ્શન છે, જો તમે કેરી ખાઓ તો.
કારણ કે જો તમે ડેલી કેરી ખાશો ને તો તમારા જે નેલ છે એનો ગ્રોથ તમે વધારી શકો છો, કારણ કે કેરીમાં રહેલું વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ જે નખને ખરાબ થતા અટકાવે છે, નખમાં બ્લડ સર્ક્યુલેશન વધારે છે, જેનાથી આપણા નખનો જે ગ્રોથ છે એ ઝડપથી થાય અને આપણા નખને મજબૂત બનાવે છે. માટે તમે તમારા ડાયટમાં કેરીને સામેલ કરીને તમારા નખનો ગ્રોથ વધારી શકો છો. તો મિત્રો, આ છે કેરીના એવા અદ્ભુત ફાયદા. પણ એ વસ્તુ ધ્યાન રાખો કે જે લોકો ડાયાબિટીસ છે, જે લોકો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે, એ લોકોએ કેરીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, કારણ કે કેરીમાં જે નેચરલ સુગર છે એ બહુ વધારે પ્રમાણમાં હોય છે, જે તમને બ્લડ સુગર વધારી શકે છે. માટે તમે જે પણ વસ્તુ લો એ તમારી શરીરની જરૂરિયાત પ્રમાણે લેવી જોઈએ, જેનાથી તમને એ વસ્તુના ફાયદા પણ મળી રહે અને તમારી હેલ્થ પણ સારી રહે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો મને કમેન્ટ કરીને જરૂર બતાવો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.